સૌથી મહત્વના સમાચાર, રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારના ધારાસભ્યોને પોતાના મત વિસ્તારમાં રોડ રસ્તાના કામ માટે ધારાસભ્ય દીઠ બે કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારમાં તેતાળીસ ધારાસભ્યો આવે છે, જેને માર્ગ અને મકાન વિભાગ તરફથી છ્યાસી કરોડ રૂપિયા વધારાના ફાળવવામાં આવશે અને બે કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી ધારાસભ્યોએ ડામરના નવા રોડ, જૂના રસ્તાઓના રિસર્ફેસિંગ માટે પણ વાપરવાના રહેશે. વરસાદ બાદ શહેરી વિસ્તારના રોડ રસ્તાઓની ખસ્તા હાલત થઈ છે. હવે વધારાની ગ્રાન્ટ ફાળવતા રસ્તાઓની સ્થિતિ સુધરશે. મહાનગરપાલિકાઓને પણ સરકાર તરફથી સંબંધિત ધારાસભ્યોના પરામર્શમાં રહી આ ગ્રાન્ટમાંથી કામો કરાવવા માટેની સૂચના આપી છે. તો ધારાસભ્યોને વધારાની બે કરોડની ગ્રાન્ટ મુદ્દે કોંગ્રેસે પ્રહાર કર્યા છે. માનીતા કોન્ટ્રાક્ટરોને રોડના કામ આપવામાં આવે છે, આરોપ લગાવ્યો છે અમિત ચાવડાએ. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે કોન્ટ્રાક્ટરને બદલે સરકાર પોતાના ખર્ચે રોડ રિપેર કરાવે છે, તો રોડ તૂટે તો કોન્ટ્રાક્ટર પાસે પૈસા વસૂલ કરવા જોઈએ.